નાણાવટ પંડોળની પોળમાં 40 વર્ષ જૂના જર્જરિત મહાવીર દર્શન એપાર્ટમેન્ટની ચોથા માળની બાલ્કની ગુરુવારે સાંજે ધડાકાભેર તૂટી પડી હતી. ઘટના સમયે એપાર્ટમેન્ટમાં રહેતા ઇમ્તિયાઝ મેમણની 16 વર્ષીય પુત્રી મારિયા પણ બાલ્કની નીચે પટકાઈ હતી. મારિયા નીચે પડતા પૂર્વે મકાનના પતરા પર પટકાઈ હતી. ગંભીર રીતે ઘવાયેલી મારિયાને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડાઈ. બાલ્કની પડી ત્યારે નીચે ઉભેલી એક કિશોરીને પણ ઈજા થઈ. સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર ગાંજાવાલાએ જણાવ્યું કે મિલકતદારને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરવા નોટિસ આપવામાં આવી છે.
જી સર, આપનું નામ?
હું સબ ઓફિસર મહેશ પટેલ, ઘાસીશેરી ફાયર સ્ટેશન.
સર, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ 5:30 કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું એ તમને ખબર નથી, પણ લોકોના જાણવા, એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી, એમને કંઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા.